હાલો મિત્રો, તો તમારા બધાનું સ્વાગત છે નવું farming blogsમાં. તો તમે આજ જોઈ શકો છો, આપણે આવી ગયા છે આપણી વાડીએ. જો લીલું છમ ઘાસ થઈ ગયું છે, તમે જોઈ શકો છો મિત્રો. ચોમાસાની સિઝન હાલે છે અત્યારે. મિત્રો તમે આ બધું જોવો ને, ખાલી લીલું છમ આ કપા અત્યારે વાવી નાખ્યો છે. સામે સામે જાળી વાવી નાખીએ. આ પા હજી કંઈ વાવવાનું ચાલુ કર્યું નથી. આ જોઈ શકો છો મિત્રો વ્યૂ, તમે ખાલી જોઈ શકો છો મિત્રો. હું તમને આ જાનું ટૂર કરાવીશ આખું, કે આ જગ્યા આખી તમને ફેરવીશ કે કેવી છે. હું અમારા વિડીયો સાથે જોડે રહેજો મિત્રો. તમે જોઈ શકો છો આ કપા છે, કપા મિત્રો જો છે ને એકદમ મસ્ત, તમને પડખેથી દેખાડ્યું એને એકદમ મસ્ત કપા. ખડ લઈ લીધું હતું પણ પાછું ઉગી ગયું છે. અને તમે જોઈ શકો છો લીલું છમ ઘાસ ઉગી ગયું છે. કપામાં હજી નીંદરી હાલે છે. ઉપર વાદળ આવી ગયા છે, હમણાં લગા ભગી વરસાદ આવવાનું ચાલુ થઈ ગઈ છે. અત્યારે આ વરસાદથી જો આ બધું લીલું થઈ ગયું છે, જેથી આ નીંદી નથી શકતા, બધું લીલું થઈ ગયું છે. હું ચકલા ચીચી કરવાનું ચાલુ રાખ્યું છે મિત્રો. આ આપણી જાય છે, તમે જોઈ શકો છો છે ને મસ્ત વ્યૂ. આ વ્યૂ તમને ખાલી ગામડામાં જોવા મળે, શહેરમાં કાંઈ ખાલી કારખાના જોવા મળે. ગામડામાં આવા જ ખબર પડે અહીંયા સુંદર કેવું છે. બધા તમને બહારના મિત્રો એમ કહેતા ગામડામાં સારું નથી, અહીંયા આવીને તો તમે જોવો પછી તમને ખબર પડશે અહીંયા કેટલું સારું લાગે છે. જો મિત્રો લીલું છમ થઈ ગયું છે, આજુબાજુમાં પણ જો વાડિયું વાડિયું જ છે નગરી. જોઈ શકો છો મિત્રો, છે ને એકદમ લીલું છમ. મિત્રો હું તમને આગળ બતાવું, આપણે આપણા ખેડૂત મિત્રો એ પૂછશું કે એમને અહીંયા કેવું લાગે. તો આપણે જોઈ રહ્યા આપણે બ્લોગમાં. અમે લીંદવાનું ચાલુ છે, જો લીંદે છે સ્પેશિયલ. આ જો કેવડું મોટું મોટું ખડ છે. કપા તો બહુ નાનું લાગે. આ કપા છે અને આ ખડ છે. આ તમને કેવું લાગે છે? સારું લાગે છે? કેવું લાગે છે?
આમાં સારું લાગે લીંદવાનું કોઈને. આ સોનો વરસાદ રહેતો નથી, આથી ઉંબાડવું પડે. આ સારું લાગે કાકા.
એ તો ઉંબરવું પડે પછી.
તો શું કરું, વરસાદ રહેતો નથી, ખડ ઉંબારવું પડે છે.
જોઈ શકો છો મિત્રો, અહીંયા આપણે જો આટલી બધી મહેનત કરી, પણ જ્યારે વેપારી પાસે જઈએ તો ભાવ બહુ ઓછો કરે છે. વેપારીને હવે કાંઈ સમજાઈ દીજો, ભાવ વધારે કરે. નકર આ જો ખેડૂત મિત્રો લગાવે કે હાથે ભાઈ આવે.
હવે બધા સોરિયા લઈ લઈને માર્કેટમાં આવી જવાના હે, ભાવ ન વધારે.
હા, સાંભળી લીધું. જો અહીંયા આખો દી અહીંયા વાડીમાં જવાનું, નાકા વાળવાના, એ બધું કરવાનું, તો એ ખાલી ભાવ ઓછો મળે છે. આમાં તો આપણું ઘરની વસ્તુ લેવાનું પૈસા નથી નીકળતા.
હા,
તો તમે જોઈ શકો છો મિત્રો,
આમ જો એની માં આવે.
જોઈ શકો છો મિત્રો, સુમી કાકી અહીંયા આવે છે, બધા ખડ લીંદે.
બોલતા તો આવડશે ને. હવે નતા ભરતા.
જોઈ શકો છો મિત્રો, અહીંયા બધા તમે વ્યૂ જોઈ શકો છો.
દાદી કેમ કે
જે ઓલપા પણ બહુ કપા ઉગેલો છે,
ના લે મન કે બાબા કે ના કે ટ્રેક્ટર લઈ જાય.
ઓલપા બહુ દૂર દૂર લગીન છે.
ના ટ્રેક્ટર મેં શી ખબર લઈ જાય ન લઈ જાય.
ઓલપા બગીચો છે, ખેતર
કેટલી મિનિટ નો?
બારી આવી જાય ને કીધું તો હવે જને.
છે. અત્યારે જોઈ શકો છો મિત્રો.
હાટુ કાકી લેતા આવજો મને. હું મારા
તો આપણો બ્લોગ અહીંયા મિત્રો.
એને આખો દી.
તો આપણા બ્લોગ સાથે જોડવા માટે thank you.
એ વાવ બધા
તો તમે આ પૂરો બ્લોગ જોયો હોય તો અમારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો.
મારે મારી
તમને આ બ્લોગ ગમ્યો હોય તો અમારા ચેનલને લાઈક કરી દીજો મિત્રો, સબસ્ક્રાઈબ પણ કરી દીજો, લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરી દીજો અને એક સારામાં સારા કોમેન્ટ કરી દીજો ખેડૂત મિત્રો.
કાલ તો મને એમ ન કે તમારે રાખવા તો ના બારો.
અમારા બ્લોગ જોવા માટે thank you મિત્રો, બાય બાય.